ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
એ યુવરાજભાઈ, ક્યાં કન દોરા?
હા, આ ઓ દુકાન જે આબુ દાડો આપણે બે હેડ્યા હા રોડો.
હડો તાર મારે જાવ દુકાન. ભાઈ, તમે શું લેવા દોરા?
ઓય, છોકરાને કુરકુરિયા લેવા જતો તો.
બાજી લો કે રોકડા?
અમે તો બાકી જ લે, કોઈ હાલતા જ નહીં પૈસા.
અરે અમે તો બાજી ના, અમે રોકડા હાલે એટલે પૈસા બધાને આલજે પરા, નોમું રાખવાનું જ નહીં.
એટલે તમારે થોડા અમે ભાઈ રૂપિયા વાળા પોણ ઘર કરો.
અને અમે જે પાણી ઘર નહીં કરતા, મારે તો ક્ષેત્રમાં ઘર છે, પાણી ના હોય.
અમારે તો એ સાપરું રે, આવડું બધું સાપરું છે.
તો અમારે ત્યાં કે ઢાબા છે મોટા મોટા તાર કે ઢાબા હેઠ જોવા આવું બધે.
તમારે તો ઢાબ જ છે ને. આપણે હવે દુકાન આવી ગઈ, હવે લેવું છે ને કોઈક લેવું નહીં કુરકુરિયા અમારા છોકરાને લેવાના કુરકુરિયા.
અમારે તો લેવા આવશે ત્યાં કીધું ને તારી છોકરાને ખબર કે અમે એકલા ખા, બસ છોકરા ખાઈ લઈ જાવ, લઈ જા.
તમે તો
શું હાલો? હા લે, એક આ એક બીજું બોલો. એ આ હાલો.
અરે ક્યાં
હા આલજો બરો બરોબર. અને પૈસા પૈસા પગાર આલી દે. હારું, પગાર આજનો આજનો દાડો આલજો, સાતસો રૂપિયા થઈ જાય તમારે. હા,
અમને આવજો, હવે છોકરા કુરકુરિયા લઈ જવાનું.
હા, કુરકુરિયા કેટલા પડકારું?
અમારે લેવાનું.
હા, એ આવજો, બે બે આવજો, બે.
બે. અને મમ્મી આલું બધા.
હા, આવજો એક હાલો.
બોલો દીપુ, તમારે શું આલું?
અમને તો હાલો કોક રાધે વાધે હાલો.
અમારે
શું આલું?
તારે મમ્મી થઈ છે ને એક મમરી દાલો.
કેટલી આલું બોલો?
આપણે અજમલભાઈ, આપણે લખો પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. બોલ પેન પેલા પડે છે.
અને શું લેવાનું બીજું? એટલે આ ચોકલેટ લેજો પડશે, પાંચ ચોકલેટ.
બીજું બોલો. પોચની ચોકલેટ એ નીચે પાસે કરી
અમારે પચાસ.
પચાસ.
લે તારે પોચની ચોકલેટ.
મારે તો તમારે રોકડા હાલે,
હા, રોકડા આલે છે.
અમે હાલે.
હા, આ લે હો, ઘણી.
બીજું
બોલો બીજું.
બીજું બોલો.
તારું લેવા લઈ લે ભાઈ, બોલો.
બીજું કશું નહીં, આલુ બે કુરકુરિયા લેવાના.
અને તમારે નવસો રૂપિયા ચાલે અને હાલ જીતું કાલ.
સારું
હા, અને દીપુ તમારે રોકડા લો ને? હા, લાવો.
રાખવા પડશે પૈસા, પાંચસો રૂપિયા લેવા.
હા હા, પાંચસો રૂપિયા તમારું, ચારસો.
સારું, દીપુભાઈ, આપણે રવાના થવા, આપણે રવાના થવા.
અજમલસિંહ, આપણે બાકી આવે ખબર નહીં પડતી, પૈસા લે કરો. આ બાકી આવે નુકસાન આવે છે. અને આ નોમું દીધું, નોમું દીધી.
આપણે હવે આનું જ નહીં,
અરે દાદાગીરી કરી આ સુધી લઈ જાય, ખબર નહીં પડતી. આ જોઈએ, આ એકસો પચીસ પચીસ અને આ ત્રણસો ચાલીસ ચાલીસ આવતા નહીં. પગારના તારીખ હતી ત્યાં
હવે હવે બાકી ધંધો જ નહીં કરવાનો.
નહીં કરો ને નુકસાન આવે છે બુડા. હવે આલું જ નહીં.
હવે આનું જ નહીં તો અમે
હં ખોટા કોમનું આપણે યાર દુકાનમાં છે કે શું સ્ટાર સારું તો છે કદાચ. આ વિમલ આ જાગૃત થઈ રહી લ્યો, લેવા લાવવું પડે છે બાઈક ની. તમે માનતા નહીં.
હવે બાકી આનું જ નહીં તો હવે
ના લે તો રીસી બોલે છે. બોલો શું કરવાનું?
રીશે બળે બળે, હવે જ નહીં આનું અમે.
નહીં આલું અમે હવે જ ના આલું હોય. અલ્યા હાડો દુકાન આપું છે. હા, હાડો હાડો દુકાન આપું. હાડો
શિપાલ, તાર શું લાવવું હે?
માં કુલ કર્યું.
કુલ કર્યું. તાર શું લાવવું હે?
માં શાહરુખ.
હાર હડો, લઈ આલ. શિપાલ, આપણે કોક ખાવાનું લેતા હો.
હા.
હો, એ દુકાન ઉગાડી દે, સાલું શી કરે. ઉગાડી દે, ઉગાડે ઉગાડી દે.
ના ઉગાડી દે.
આ લઈ જા બરોબર.
ના,
આ બીજું બસ.
બે અને આ તો એ રૂપિયા બે રૂપિયા કીધું અને આ દીધું તમારો પગાર છે અને કાંઈ દીધું. આ બીજા કરા ગાય એને લેવા તમે સાઠ વર્ષ શું હાલો બોલો.
લે તું લઈ લે, જે લેવું તારે
મારે
હા
લઈ લે ફટોફટ.
એ હાલ દીધે ભરા લો ચાલો ચાલો બે લઈ જાઓ તું તો નહીં ઊભા.
હા હા, બે લઈ જાય તો છે ભાઈ, લે લે.
તો અને તું ઉડતા નહીં પાછા હો.
હા, પૈસા બાકી,
તમારે નહીં લેવું કોઈ
હા
પૈસા બાકી લખવું પડે.
બાકી નહીં, રોકડા લાવો.
ના તમારે એક ભાઈ તમારે એક ભાઈ છે ને પેલું બાકી લઈ ગયું છે કે પગારના તારે ખ્યાલ હતો
હા, ઈ તો આલસી અમન આલો, ઈ તો આલસી અમન અમન આલો.
અહીં ચાલ આલે. હા એવું ના હોય અમારે આને લાલો વાત
પણ તમે હાલ લાવો.
ઈ તો અમાર ખાતું છે, અમાર ખાતું તો સોપડો લાતું જ કયો છે.
કરે તમારું ખાતું નહીં તમારે તો લાર સુધી સાતસો રૂપિયા બાકી દે એની કશું તો ના મારે તો પૈસા તો વાત કરે છે. અરે ચાર ત્રણસો ત્રીસ.
અરે આટલા બધા અમે આજ લઈ ગયા છે, આટલા બધા ક્યાં હજી
હા એ અમે શું કરે તમારે ભાઈ દોડવાનું તમારો નાનો ભાઈ છે ને એ લઈ જાય છે.
કે આયો તો
હા બીજો નાનો નહીં તમારે એમના રહે છે
પેલા
ઓવે
એ જો એ કે એમાં એની મગાઈ એમ કરી કરીને હા લઈ જાય છે.
એના આ બાજુ વાત એની
અને હા તમે હાલ દીધું પાછું હો હવે નહીં આલું પાછું.
આ છે બધા. હારું,
અરે દુકાને જાવું છે, કેટલા દાડા છે છે.
મારે
હડો દુકાને જાતા હો.
ખડીક બે છે, હડો ખડીક બે છે.
હડો. આ તો ઘણા દાડા થઈ ગયા છે.
ને સ્ટાર ખાવાના ખડીક.
તમે દુકાન નહીં આવો? હડો.
તમાર નમું બાજી છે? હા, તમાર નમું બાજી છે દુકાન? અમર કોઈ બાજી નહીં હાલતું તમાર બાજી. અરે કુકર છે ને લ્યો.
આ ઉભો રહો.
એ એ એ અમે નહીં લીધું, અમારો નોમ નહીં આવવાનું છે. પેલા બાજી નહીં હાલ દો.
હાલો હાલો.
હાલ શું ના લે, અમે લઈ રહ્યા ભાઈ.
દાદા હવે તો ખાલી મારે લઈ રહ્યો કેમ ના આલી લે.
હવે
એટલે આ તો બાકી વાળો ગત રાહ આરામ રપત નહીં કરતા
હાલ પેલા બાજી વાળા કેટલા વધી જાય.
એ પેલા કીધું કે બાજી નહીં આલો, બાજી આલો તો મીઠા પડી.
નથી આલું લે. એટલે ઉભો રે બાકી વાળો ઉભો રે લે.
બાજી આલો નમું ભરો લે, ઓય નમું ભરો.
પણ બાકી આનું
નહીં નહીં હાલો લે, નથી ભરું, નમું ભરો.
હવે આલો આલો બાકી વાળો મને આલો.
હવે રેડી આવી છે બાકી. હવે ફેરવાના બાકીયાનો નોમ નહીં લીધા.
હવે આવો.
પૈસા ભર્યા ભાઈ?
નહીં બને આ તે માથા છે ખાઈ.
હા, મારે ના હાલે તો હેલો વધારે માલ દો.
હા, એટલે હેલા તો શું લઈને તું
હેલો ના મટી નાખો.
એટલે બાકી આલ્યું એવું બાકી આલ્યું તું તું હરમ કે નહીં.
હા.
માતાજી મિત્રો, આ આ વિડીયો ખાલી મનોરંજન માટે બ- બનાવેલો છે. Raja Shakti vala ચેનલને શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
એ.